રામ રામ સીતારામ, કેમ છો બધાય? મજામાં જ હશે. તમારું સ્વાગત છે અમારા નવા વિલોગમાં ફરી. તો આજે છે રવિવાર, તો દિવ્યેશની આજ તો રજા છે ને આપણે ભાર્ગવભાઈ આવી ગયા અટાણમાં લેસન કરવા. લેસન કરવાનું હતું ભાર્ગવને, ને આપણે ઓવરલોક કરીએ અટાણે થાળીમાં. ને દિવ્યેશભાઈ આ ઊભા હાય. હવે દિવ્યેશ કામ કરો?
રામ રામ સીતારામ, કેમ છો તમે બધાય? I hope કે બધાય મજામાં જ હશો. તો આજે છે રવિવાર ને આપણે રજા છે, તો આપણે અહીંયા ઘેર તો વીડિયો ઉતાર લઈએ. મારમાં જોઈ લ્યો, અંશે બેઠા ને ભાર્ગવભાઈ આવ્યા છે. આપણે ગલુડીઓ રમાડે.
પડી ગયું.
કાં પડે ગયું? તું મારે નાખી ગલુડિયા નાઈ જો. હવે તું ટાટીયો ભાંગી નાખી એનો. ગલુડિયાને રમાડે, રમાડા કે એને?
રમાડા.
હા હા, એ પસાડીમાં તો ખરી તું રેવા દે. હે ઘરમાં આવતો રે, હાલ. ચાલો તો હવે આપણે જઈ હું ઘરમાં. હાલ ભાર્ગવ. તો ભાર્ગવભાઈ આવતા રહ્યા, ગલુડિયું ઉયો ગયું એને મમ્મી પડખે ને મારા બાપા પણ નાઈ ને આવે. હારું બાપા.
હવ રામ રામ સીતારામ બધાયને. કામ કરતા હતા તમે અત્યાર સુધી?
ગલુડિયું રમાડતા હતા.
એ તો ગલુડી વાળો મારે મારે રાખવું તું.
એક વાગે ગયો તો. હે, મારે નાખવું તું કાકા મારા એને ઓલી એની મમ્મી આવે ખવડે બહુ નહીં બટકો ભર્યો તો કામ કરે.
હા.
ગોથા મારે ભાઈ.
ભાર્ગવભાઈ ને અમારી મસ્તી આવી ચાલુ જ હોય, કાંઈ હોફત નમરે પાંચ મિનિટ બેસે ને તો.
એ દેખો ભાઈ. ઓય, એ દેખો.
હાલો ભાર્ગવભાઈ ને ઘેરથી ફોન આવ્યો હતો, જ્યારે વાગડે મૂકે જા.
તો આજ છે રવિવાર એટલે અમારા દિવ્યેશભાઈ ઘેર છે આજ, એટલે દિવ્યેશે વીડિયો સ્ટાર્ટ કરી દીધો. વિલોગ આ સ્ટાર્ટ કરવાનું થોડુંક મોડું થઈ ગયું. મારે સવારે તો હું વહેલો વયો ગયો એટલે આજ પછી રવિવાર છે, ભાણેજ બેઠો દુકાને અને મારે નાવું ધોવું હતું ને સેવને બનાવવી હતી, એટલે હું થોડોક વહેલો આવ્યો. હમણાં પાછું માર્કેટનું થોડુંક કામ છે તો બતાવવા આવ્યો, કારણ કે હજે એક થઈ ગયો છે ને શાંતિને આજે તો મશીને બેઠી છે. હવે રસોઈની તૈયારી કરી છે અને આપણે ગામમાં જ આવ્યું તો રસોઈ તૈયાર થઈ જાય તો પછી ખાઈ પીએ લઈએ, તો ટાણે રંધાઈ જાય તો કામનું. શાંતિ એવું ગાર રાંધે, મશીન મૂકીને ઊભી થાય તો થાય. બાકી તો રવિવાર છે એટલે આજ તો છે આપણે નવી કારણ કે બીજું
ટાણે જ રાંધાઈ જાય ને, પણ તું આવી બે વાગે તો હા.
આપણો તો જે ટાઈમ છે એ જ ટાઈમ છે ને, ટાઈમે જ આવીએ ને.
હમ તો પછી અટાણમાં રાંધેલા તો પાછું ઠરે જાય. એ બહાર મોડું રાંધા થોડીક મશીને બે.
એ તો હાલે, થોડુંક ઠરું ઠંડુ ને થોડુંક ગરમ ને જેવું હોય એવું એવું કંઈ ના.
તમારે બાર વાગામાં ખાવું હોય તો તો બાર વાગામાં રાંધે દે.
ભાઈ બાર વાગ્યાની વાત નથી કરતો, આપણો જે ટાઈમ છે એક દોઢ વાગ્યાનો એ તો છે જ ને. જોઈ લ્યો તો શાંતિ મશીને બેઠી છે ને એનું મશીન સાડીનો ઓવરલોક કરે. હું ફોલ શેડો ફોલ શેડો મૂકે ભાઈ.
ઓવરલોક ને ફૂલ.
કોઈને જો રાણાવાવને લગતી કોઈ જનતાને લેડીઝમાં કોઈને જો ફોલ શેડો મુકાવવાનો હોય તો મુલાકાત લઈ હોવ અમારી, અમે તમને જવાબ દેવું, કોમેન્ટ કરજો. કઈ શાંતિ
આપણે નેવરા થઈએ ને ટાઈમ વધે એ પ્રમાણે કરવાનું છે થોડો થોડો.
ટાઈમ હોય એ પ્રમાણે કામ કરીએ, બાકી કારણ કે નવીરા બેઠા હોય એટલે એ તો કરવાનું.
એટલું તો આપણે આવે છે આપણે બધા આજુબાજુમાં.
સારું હાલો તો હવે હું એક ગામમાં આટો મારતો આવા, તું હવે રસોઈની તૈયારી કર.
હાલો.
હાલો તો શાંતિ રસોઈની તૈયારી કરીએ, આપણે ગામનું કામ થોડુંક છે એ પતાવી આવીએ. તો ફાઇનલી આપણી ઇલેક્ટ્રિક ગાડી અહીંયા તૈયાર પડી અને ભૂંડાળાઓને જોવો મજા આવે છે, પાણા એમ કહતા હતા ખંજવાય ન આવતી. ફાઇનલી આપણે ઘેર વાગે આવ્યા, ટાણે થઈ ગયા છે બેમાં પાંચની વાર છે ને અમારે ગરમા ગરમ રોટલા બને છે. કારણ કે શાંતિને તૈયાર રાખવાનો ઉતાર ભાઈ કે ગરમા ગરમ આવે. આ આકોર હું આવ્યો ને આકોર ઉતાર્યા, એવા ગરમા ગરમ ખાવાના છે આજ. કઈ શાંતિ
હા, ગરમા ગરમ તારે વધારે ભાવે ને થોડું.
ભારે રોટલો
પાછો હે.
કાકડી કાપે મસ્ત.
કાકડી કપાઈ ગઈ રે.
શિયાળામાં કાકડી અથવા તો કાસું કોઈ બી તમે કોબી, ટમેટું, ડુંગળી બધું મિક્સ કરીને ખાઓ.
હા, બીટ લીધું, દૂધ દૂધી મરચાં રાતા.
બીટ છે, લોહી સુધારો થાય અને મસ્ત મજાની તાકાતવાળું કાસું ખાવું જોઈએ શિયાળામાં તો ખાસ ખાવું જોઈએ. ચાલો તો હવે આપણે ખાવાની તૈયારી કરી ને શાંતિ.
હાલો, હા, બસ ત્યારે જ છે ખાવાની પણ હાલો.
ચાલો ગરમા ગરમ રોટલો અમારો ઉતરે એટલે આપણે સીધું બે જ જવાનું છે. સબ્જી, રોટી, છાશ, દહીં, કાચું આવું બધું છે. ચાલો તો જમી લઈએ, પછી કન્ટિન્યુ કરશું. તો ફાઇનલી આપણે ખાઈ પી આરામ કરીને નવીરા થયા છે અટાણે. અત્યારે થઈ ગયા છે હવા ચાર. હવે કંઈક આપણે ફ્રેશ થઈ ગયા, થોડોક આરામ થઈ ગયો, ખાઈ પીને નવીરા થયા. અને હવે અત્યારે આગળનું પ્લાન તો શું હોય દિવસ કંઈ ખબર તને?
ના,
કંઈ જવા કરવાનું, કંઈ ખાવા પીવાનું, કંઈ એની શું વાડીનું પ્લાન કદાચ થાય ભાઈ.
વાડી લગભગ જવાના હે
હાલો દિવ્યેશભાઈ અમારો એમ કહે છે,
ને મારે કેન્દ્રમાં જવાનું છે આગળ સાડા ચાર વાગે.
દિવ્યેશભાઈને કેન્દ્રમાં જવું હે તો વાડીએ જવાનું નક્કી થાય દિવ્યેશ કે. અને આ બે ગાડી અમારે લીધેલી પડી, ગાડીઓ તો ત્રણ ચાર હતી. જોવો બતાવો, જો આવી
આ ઓલા આગલા વિડીયોમાં નતું તમને બતાવ્યું?
જો આગળના વિડીયોમાં તમને બતાવ્યું ને કે અમારા દિવ્યેશભાઈ અમુક વસ્તુ પોરબંદરથી લઈ આવ્યો હે, હવે એની કારીગરાઈ કરવાનો હે. આજે આ બેકાર વસ્તુ ચાલુ કરી છે. આ બીજી બે હાજી હતી, આમાં કદાચ ટ્રાય કરવાની બાકી છે હજી, આમાં ટ્રાય કરી લીધી,
આ આ હમે કરવાની બાકી છે ને આ થઈ ગઈ. આ તો ખાલી ખોલ
એ થઈ ગઈ. લે આ તો ઢાંકણું છે, મને તો એમ કે ગાડી છે. બોલો, આના બોડી કેબિન ઉતાર લીધા ભાઈ, જોઈ લે.
આ ઢાંકણું જ છે ને આ આ મોટર હમી થઈ ગઈ.
આ મોટર આની છે ટૂંકમાં, આ મોટર છે, જુઓ જુઓ ખાલી ખોખું જ છે.
હમ
આ તો આનું ઉતારેલું, મને એમ કે ગાડી પડી અહીંયા, બે બે ગાડી. આ છે એ આનો સામાન છે.
છે
દિવ્યેશભાઈ અમારો કારીગરાઈ કરી છે. મેં તમને નહોતું કીધું મિકેનિકલ થવાનો આ આજે થયો આજ ઇલેક્ટ્રિકલ એન્જિનિયર. અને આને રિમોટને ચાલુ કર્યું, બેકાર હતું ને એમાંથી સેલ એક નાનો પડે એના હિસાબે થોડુંક ગડબડ, એટલી ફાસ્ટ દોડી જાય, એટલી ફાસ્ટ. આવું છે એમાં દિવ્યેશભાઈની કારીગરી, મસ્ત મજાનું કારક કામ કરે જાય, કારક કારક અમુક વસ્તુ લઈને મૂકી દઈએ તો પડ્યું રહીએ. હવે દિવ્યેશભાઈને જવાનું હે કેન્દ્રમાં જવાનું હે દિવ્યેશભાઈને, પરમ પૂજ્ય દાદાજીના નેતૃત્વ હેઠળ જે હાલતું, દાદાજી તો વયા ગયા પણ હજી દિવ્યેશભાઈ અમારા એ કેન્દ્રમાં જવાનું છે ને એને અમુક કામગીરી સોંપેલી છે તો એ કરશે.
કેન્દ્રમાં.
એટલે અત્યારે તો ત્યાં હાજરી દેવા જાઉં. ચાલો રેડી, ચાલો દિવ્યેશભાઈ જાય છે કેન્દ્રમાં. આપણે અત્યારે છે હાવ નવરા આવે, કારણ કે આજે છે સન્ડે. જોઈએ હવે વાડીએ જવાનું પ્લાન બને, હવે દિવ્યેશ આવે પછી જવાનું થાય, એટલે પછી હવે કદાચ વાડીનો જ વિડીયો આવશે, પછી કન્ટિન્યુ કરશે. ફાઇનલી દિવ્યેશ ભાગે આવ્યો ને હવે આપણે જઈએ વાડીની તૈયારી કરીએ. હે વાડીએ જવાનું છે, શાંતિ જવાનું.
હા, વાડીએ જાઉં. આ દિવ્યેશને કેન્દ્ર તો હતું, પણ એને આજ કાગળ પાકું કરવાનું આપ્યું એટલે કેન્દ્રને તેણે કાગળ લઈને ખાલી ભાગે આવ્યો, એટલે વેલેરો આવ્યો જરાક. તો આટો મારી ગયા. દિવ્યેશને નિરાશ થઈ જાય, એને જવું હોય દિનેશ પડખે ને ભરત પડખે.
હમ
અમારે તો જો ટાઈમ જ ન હોય, ઘરમાંથી નવરા ન થાય, પણ દિવ્ય સારું થઈને ઘુમરો મારે.
ચાલો તો હવે આપણે વાડીએ જવાની તૈયારી બધી લગભગ થઈ ગઈ છે, જઈએ. અને હવે આ વિડીયો કારણ કે લાંબો થઈ જાય એટલે પછી હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. અમે વિડીયો બનાવવાના છે વાડીએ જઈને, તો એ તમને આગળના બીજા નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કર
મળશું નવા વિલોગમાં. અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ચાલો ટાટા, બાય બાય.